જી કાકા આપનું નામ અશોકભાઈ નરેન્દ્રભાઈ ચંદુભાઈ મારો આ ઘટના કેવી રીતે બની આપણે જોઈ અને શું કહેશો ખાસ કરીને આ કયો વિસ્તાર છે અને કેવી રીતે આ ઘટના બની આગની અમદાવાદી બજાર હરિદાસ હોસ્પિટલ સામેનો વિસ્તાર છે અને આ જૂનું પંજાબી કા કાપડ માર્કેટ છે તો અત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં કે હેવી ટેન્શનનો વાયર છે જે તમને દેખાય છે તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત હાથ પકડી લીધી લાકડાના ખોખા હતા એટલે હાથ પકડી લીધી હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ જખાય ગયો ગાડી ગાડીમાંથી ખસી નહીં એટલે આથી કેમની લાકડાની દુકાનો હતી બધી બડીને ખાત થઈ ગઈ બધી બડીને ખાત થઈ ગઈ અને વિકલ કેટલા બળી ગયા એક ઇકો છે અને એક એક્શન છે ઉંડાઈની અને એક મોટરસાયકલ કોઈને જાન નહીં દઈ ગયો ના કોઈ નહીં